ભાજપની સરકાર પોતાના જ પૂર્વ મંત્રીને પોતાના જ ધારાસભ્યની વાત પણ સાંભળતા નથી. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના પૂર્વ મંત્રી કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને ખળભળાટ મચાવી દીધો છે. એમણે મુખ્યમંત્રીને પત્રમાં એમ લખ્યું છે કે ગુજરાતની અંદર ભેળસેળ કરનારા બેફામ બની ગયા છે, કારણ કે આપણો કાયદો પાંગળો છે. આવા લોકોને ગુજરાતના કાયદાનો બિલકુલ ડર લાગતો નથી. આવો ખુલ્લે આમ પત્ર કુમાર કાનાણીએ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, કોઈ પણ રાજ્ય, કોઈ પણ શહેર કે કોઈ પણ દેશમાં જો મજબૂત વિરોધ પક્ષ નહીં હોય તો સત્તાધારી પક્ષો કેટલી મનમાની કરે, કેટલા ફૂલીને ફાળકા થાય એનો દાખલો સામે આવ્યો છે. ગુજરાતમાં પચીસ વર્ષથી ભાજપનું રાજ છે અને ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસમાં પણ ભાજપે એકસો છપ્પન બેઠકો સાથે સર ઐતિહાસિક ચૂંટણી જીતી અને સરકાર બનાવી. હવે ગુજરાતની અંદર કોઈ મજબૂત વિરોધ પક્ષ જ નથી. કોંગ્રેસનું તો ભાજપવાળા બિલકુલ સાંભળતા જ નથી. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કોંગ્રેસના કોઈ પણ રજૂઆત કરે તો એ કચરાના ડબ્બામાં ચાલી જાય છે. કોંગ્રેસનું ગુજરાતની અંદર કોઈ ઉપજતું નથી એવું આપણને ખબર છે. એનું કારણ છે કે મજબૂત વિરોધ પક્ષ નથી. પણ નવાઈ એ વાતની લાગે છે કે ભાજપની સરકાર પોતાના જ પૂર્વ મંત્રીને પોતાના જ ધારાસભ્યની વાત પણ સાંભળતા નથી અને કુમાર કાનાણી કે જેઓ વરાછાના ધારાસભ્ય પણ છે અને તેઓ જ્યારે કોર્પોરેટર હતા ત્યારથી અનેક મુદ્દાઓ ઉપર સરકારની સામે શિંગડા ભેરવી ચૂક્યા છે. એમણે અગાઉ રખડ એમણે અગાઉ રખડતા ઢોરના મુદ્દે રજૂઆત કરી હતી. હમણાં સાત મહિના પહેલાં તેમણે વરાછા વિસ્તારમાં જે લોકો રસ્તા પર દબાણ કરીને બેઠા હતા એમને દબાણ દૂર કરવા માટે પણ સરકારને રજૂઆત કરી હતી. હમણાં થોડા સમય પહેલાં એમણે ખાડીની સફાઈ મુદ્દે તો રીતસરને સરકારને ચીમકી આપી હતી કે જો હવે તમે ઉકેલ નહીં લાવો તો હું આંદોલન કરીશ. હવે એમણે ગુજરાત સરકારને એવો પત્ર લખ્યો છે કે ભેળસેળ કરનારા બેફામ બન્યા છે અને હવે આગામી જે વિધાનસભા હોય એની અંદર કડકમાં કડક કાયદો બનાવવામાં આવે. કુમાર કાનાણીએ જે પત્ર લખ્યો છે એ હવે તમે તમારી સમક્ષ અમે અક્ષરશ વાંચીને સંભળાવીશું. એમણે એકવીસ ડિસેમ્બરે આ પત્ર લખ્યો છે અને ગુજરાતના મુખ્યમંત્રીને ઉદ્દેશીને આ પત્ર લખવામાં આવ્યો છે. એમણે એવું લખ્યું છે કે ખાદ્ય પદાર્થ તેમજ ખોરાકમાં ભેળસેળ કરનારા સામે કડક કાયદાની જોગવાઈ બાબતે મેં પચીસ મે બે હજાર ત્રેવીસના દિવસે તમને પત્ર લખ્યો હતો, પરંતુ આ બાબતે હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. એમણે આગળ લખ્યું છે કે ભેળસેળ કરનારા લોકોને કાયદાનો કોઈ ડર જ નથી, કારણ કે કાયદો પાંગળો છે, જેના લીધે ભેળસેળ કરનારા લોકો બેફામ બની ગયા છે. હવે તો ભેળસેળથી આગળ વધીને આવા લોકો નકલી ખાદ્ય ખાદ્ય સામગ્રી બનાવી રહ્યા છે અને લોકોના જીવન સાથે રમત રમી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. પાંગળો કાયદો, ફૂડ અને ડ્રગ વિભાગના તેમજ આરોગ્ય અધિકારીઓની બેદરકારીને કારણે નકલી બનાવટ કરનારા લોકો બેફામ બન્યા છે. એમણે ગુજરાતના રાજ્યપાલનો એક દાખલો આપ્યો કે રાજ્યપાલ પોતે પણ પ્રાકૃતિક ખેતી માટે પ્રયાસ કરી રહ્યા છે અને જેનાથી લોકોની જિંદગી સ્વસ્થ રહી શકે એના માટે એમનો પ્રયાસ છે. કાનાણીએ આગળ એમ લખ્યું કે ભેળસેળ કરનારા લોકો સામે માનવ વધ જેવો કાયદો બનાવી માનવ જિંદગી બચાવવા આગામી વિધાનસભા સત્રની અંદર કડક કાયદો બનાવવાની મારી માંગ છે. દર્શક મિત્રો, પોતાના ધારાસભ્ય, ભાજપના પોતાના ધારાસભ્ય, ભાજપના પોતાના જ પૂર્વ મંત્રી એવી રજૂઆત કરે છે કે મેં સાત મહિના પહેલાં એટલે કે પચીસ મે બે હજાર ત્રેવીસના દિવસે આ ભેળસેળ કરનારા લોકો સામે પગલાં લેવા પત્ર લખ્યો હતો, પરંતુ સાત મહિના થવા છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એનો મતલબ કે ભાજપની સરકાર પોતાના ધારાસભ્યોને પણ કદાચ ભાજીમૂળા ગણી લેતા લાગે છે, પોતાના ધારાસભ્યોનું પણ સાંભળતા નથી. અને કાનાણીનો આ મુદ્દો એકદમ વેલિડ છે, કારણ કે તમે હમણાં છેલ્લા કેટલાક સમયથી જોતા હશો તો રેસ્ટોરન્ટની અંદર કંઈ વાંદા નીકળે, માખી નીકળે કે જીવડા નીકળે, કોઈની સામે પગલાં લેવાયો હોય એવું સાંભળવા નથી આવે. બસ એમને નોટિસ મળી જાય કે ખખડાવવામાં આવે કે થોડો ઘણો દંડ લેવામાં આવે, પરંતુ આવી બધી ગંભીર બાબતો છે. હમણાં થોડાક દિવસ પહેલાં ગુજરાતમાંથી કોઈક જગ્યાએ નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું. હવે તમે વિચાર કરો કે લોકોના આરોગ્યની સાથે આવા લોકો કેટલી ખરાબ રીતે ચેડા કરે છે અને તેમ છતાં આવા લોકો બિંદાસ ફરે છે. અને કાનાણીએ કીધું તેમ કે એમને કાયદાનો કોઈ ડર જ નથી અને ગુજરાતની અંદર કાયદો પાંગળો છે.
અમારે એટલું માનવું છે કે કમસે કમ કોંગ્રેસનું નહીં સાંભળે તો કંઈ નહીં, પણ ભાજપ સરકાર પોતાના પૂર્વ મંત્રીનું સાંભળે તો સારું કે લોકોનો જીવ બચી શકે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.